નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે એક ફાર્મરની વિઝિટ કરવા આજે આવી રહ્યા છે અને જે ફાર્મરને જે ક્રોપ વાયો છે કે જે ક્રોપની અંદરમાં જે પ્રોબ્લેમ આવી રહ્યો છે, તો પ્રોબ્લેમ કઈ રીતે છે, શું છે એ આપણે ખેડૂતને જ પૂછશું અને ખેડૂતને આ પ્રોબ્લેમ છે કઈ રીતે, કેટલા સમય સુધી આવ્યો છે અને આ કેટલા સમયની કેળ છે, એના માટે આપણે રમેશભાઈને નામ પૂછશું. તમારું નામ શું છે?
રમેશભાઈ લક્ષ્મણભાઈ ગોહિલ.
રમેશભાઈ લખમણભાઈ ગોહિલ. હા રમેશભાઈ, આ કેટલા વીઘામાં તમારે કેળ છે?
2.5 વીઘા.
2.5 વીઘામાં. આ 2.5 વીઘાની અંદરમાં આ કેળ છે. તો આજે કેટલા સમય તમે રોપાઈ?
આના 3.5 મહિના જેવું છે.
3.5 મહિના ઓલરેડી કેળને થયા છે. તો આજે તારીખ થઈ 13/6/2024ના રોજ આજે આપણે વિઝિટ કરી છે. તો આ રમેશભાઈ, આ કેળની અંદરમાં શું પ્રોબ્લેમ, આજે આની અંદરમાં શું ટ્રીટમેન્ટ તમે કરી છે?
અત્યાર સુધીમાં મેં કોઈ વસ્તુ કરી નથી.
હા,
દેશી ખાતર નાખેલું છે.
ઓનલી દેશી ખાતર નાખ્યું છે.
નાખ્યું છે અને
તો બીજું
બીજું કોઈ વસ્તુ નાખ્યું નથી.
કોઈ વસ્તુ કરી નથી. તો અત્યારે શું તમને પ્રોબ્લેમ આવ્યો છે આ?
અત્યારે જો આ પીળી પડી ગઈ છે ને પાંદડા સુકાતા જાય.
હા, સુકાતા જાય છે. તો હવે લોંગ આજે શરૂઆત આપણે કરશું તો આવનારા સમયની અંદરમાં કેવું રિઝલ્ટ આવશે તે આપણે આગળ જોશું.
હા, હા, જોશું.
અને તે જે ઓલરેડી અત્યારે જે પ્રોબ્લેમ આવી રહ્યો છે કે સુકારાનો પ્રોબ્લેમ અત્યારે આ સુકાઈ રહી છે. જો આ કેળ અંદર સુકાઈ ગઈ છે.
સુકાઈ રહી છે.
અત્યારે મેજર પ્રોબ્લેમ એ જ છે કે જે આ બીજું કોઈ ટ્રીટમેન્ટ નથી કરી, પણ જે સાણિયું ખાતર નાખ્યું છે તો સાણિયા ખાતરની જે ઇફેક્ટ આવી, ગરમીને કારણે એ પ્રોબ્લેમ આવ્યો. તો આજે આ ઘણી બધી આ પ્રોબ્લેમ ઓલરેડી આવી રહ્યો છે, આ સુકાઈ રહ્યું છે. તો આજે આ 3 મહિનાની થઈ ને રમેશભાઈ?
હા, 3.5 મહિના.
3.5 મહિનાની અંદરમાં કેળ છે. તો આવનારા સમયની અંદરમાં આપણે જોશું કે આની અંદરમાં કેવો ડિફરન્સ આવશે, શું ફરક પડશે તે આપણે આવનારા સમયની અંદરમાં જોશું. Okay, thank you.